ભક્તો, ભલે તે થઈ જાય, પણ પોતાના ઘરના મંદિરમાં આવી મૂર્તિઓ ક્યારેય ન રાખો, નહીં તો તમારે ભારે નુકસાન ઉઠાવવું પડી શકે છે. આનાથી ઘરમાં ગરીબી અને કંગાલી આવી શકે છે. પૈસાનું પાણી થઈ જશે. vastushastra અનુસાર કેટલીક વસ્તુઓ એવી હોય છે જેને પૂજા મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. હોઈ શકે કે તમે પણ તમારા મંદિરમાં એવી વસ્તુઓ રાખી દીધી હોય જેના કારણે ઘરમાં તરક્કી નથી થઈ રહી, ધનની કમી બની રહી છે અને વારંવાર મહેનત કરવા છતાં સફળતા નથી મળી રહી. આનું કારણ એ હોઈ શકે કે તમે અજાણતા તમારા પૂજા મંદિરમાં કેટલીક એવી વસ્તુઓ રાખી દીધી છે જે નકારાત્મક અસર કરી રહી છે. પછીથી આપણને તેનો પસ્તાવો થાય છે. આથી આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે અને કઈ વસ્તુઓ રાખવાથી બચવું જોઈએ. સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે દીવો કરવાનો સાચો સમય કયો છે અને સળગાવતી વખતે કયો મંત્ર બોલવો જોઈએ, ઘંટી ક્યારે વગાડવી જોઈએ, સવારે કે સાંજે, શંખ કેટલી વાર અને ક્યારે વગાડવો જોઈએ અને શંખ વગાડતી વખતે કયો મંત્ર વાંચવો જોઈએ, પૂજા મંદિરમાં સળગતા દીવાને રોજ સાફ કરવો જોઈએ કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિઓ રાખવી જોઈએ. આ તમામ પ્રશ્નોના જવાબ અમે આ વિડીયોમાં વિસ્તારથી આપીશું, તેથી તેને અંત સુધી જરૂર જુઓ. ભક્તો, આ જાણીને તમને આશ્ચર્ય થશે કે એવી માહિતી તમને લાખો કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પણ ન મળે, કારણ કે ખૂબ ઓછા લોકો આ વાત કહે છે. અમે જે પણ માહિતી આપી રહ્યા છીએ તે જ્યોતિષશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને આર્ષ મુનિઓના જ્ઞાન પર આધારિત છે. અમારી કોશિશ એટલી જ છે કે આ જ્ઞાનને સરળ અને સહજ ભાષામાં તમારી સામે રજૂ કરીએ, જેથી તમે તેને સરળતાથી સમજી શકો અને તેનો પૂરો લાભ લઈ શકો. ભક્તો, એક બહેને અમારી પાસે પૂછ્યું હતું, ગુરુજી, અમે પૂજા પાઠ તો ખૂબ કરીએ છીએ, પછી પણ અમને તેનું કોઈ ફળ નથી મળતું, બલકે ઉલટું નુકસાન થાય છે. તો આજના આ વિડીયોમાં અમે તેની પાછળના રહસ્યોને પણ ઉજાગર કરીશું. જુઓ ભક્તો, અમારી કોશિશ માત્ર સાચું માર્ગદર્શન આપવાની છે. હવે આ સલાહ તમે માનો કે ન માનો એ તમારી મરજી છે.
પણ એક વાત સાચી છે કે જો તમે આ માહિતીને સમજીને અપનાવશો તો તમારું જીવન જરૂર સરળ થઈ જશે અને તમારે કોઈ પણ પરેશાનીનો સામનો નહીં કરવો પડે. હવે નિર્ણય તમારો છે, કારણ કે તમે પોતે સમજદાર છો. તો ચાલો ભક્તો, વગર સમય બગાડે વિડિયો શરૂ કરીએ. ભક્તો, પૂજ્ય ગુરુજી કહે છે કે પૂજા આપણા જીવનનો મહત્વપૂર્ણ ભાગ છે. દરેક વ્યક્તિ કોઈને કોઈ દેવી દેવતાની પૂજા જરૂર કરે છે. કોઈ દેવી દેવતાઓની પૂજા કરે છે તો કોઈ ભગવાન શ્રી હરિ વિષ્ણુની ઉપાસના કરે છે અને તેમની પૂજાનું ફળ પણ મળે છે. પણ શું તમે જાણો છો કે ઘણીવાર નાની નાની ભૂલો આપણી પૂજાનું પૂરું ફળ મેળવવામાં અડચણ બની જાય છે? આ ભૂલો અજાણતા થઈ જાય છે અને આપણે તેને સામાન્ય સમજીને અવગણી દઈએ છીએ. આપણા શાસ્ત્રોમાં વાતોનો વિશેષ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી આપણે પૂજાનું પૂરું ફળ મેળવી શકીએ. આજના આ વિડિયોમાં અમે તે સાત વસ્તુઓ વિશે વાત કરીશું જેને પૂજા મંદિરમાં ભૂલથી પણ ન રાખવી જોઈએ અને તે પાંચ વસ્તુઓ વિશે પણ જણાવીશું જે પૂજા મંદિરમાં જરૂર હોવી જોઈએ. પ્રિય ભક્તો, આ તમામ પ્રશ્નોના જવાબ તમને આ વિડિયોમાં મળશે, તેથી આ વિડિયોને પૂરો જોવો તમારા માટે અત્યંત જરૂરી છે, કારણ કે અધૂરી માહિતી ક્યારેક ખોટી સમજ ઊભી કરી શકે છે અને એ જ ખોટી સમજ તમારા જીવનમાં અડચણો લાવી શકે છે. તેથી આ વિડિયો અધૂરો ન છોડો. ઘણા લોકો વિડિયોને વચ્ચે વચ્ચે જુએ છે, થોડું થોડું આગળ પાછળ કરી દે છે અને પછી ફરિયાદ કરે છે કે તેમને સફળતા કેમ નથી મળી રહી. જો તમે કોઈ વસ્તુને અધૂરી જાણશો તો તેનો પૂરો લાભ કેવી રીતે મળશે? તેથી આ વિડિયોને ધ્યાનથી જુઓ અને તે ગહન વાતો જાણો જે તમારું જીવન બદલી શકે છે. અમે આ માહિતીને તમારા માટે ખૂબ જ સરળ અને સ્પષ્ટ ભાષામાં રજૂ કરી છે, જેથી તમે તેને સરળતાથી સમજી શકો. હવે હું તે ભક્તોને કંઈક કહેવા માંગુ છું જે મનોરંજનના વિડિયોને વગર રોકે જુએ છે, લાઇક કરે છે, સબસ્ક્રાઇબ કરે છે, પણ જ્યારે જ્ઞાનની વાત આવે તો વિડિયો અધૂરો છોડીને ચાલ્યા જાય છે. ન લાઇક કરે, ન સબસ્ક્રાઇબ કરે. તો હું તે ભક્તોને કહેવા માંગુ છું, તમે પોતાનું જીવન અંધકારમાં કેમ મૂકી રહ્યા છો?
એવી માહિતી જે તમને કદાચ ક્યાંય ન મળે અને જે અમે તમને સંપૂર્ણ નિઃશુલ્ક આપી રહ્યા છીએ. આગળ તમારી મરજી છે, જુઓ કે ન જુઓ, પણ એક વાત હંમેશા યાદ રાખજો, જે જ્ઞાનથી તમારું જીવન પ્રકાશિત થઈ શકે છે તે જ્ઞાન જો તમે છોડી દેશો તો તમને તેનું નુકસાન જ થશે. તો ભક્તો, આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને જો તમને આ માહિતી પસંદ આવે તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ભક્તો, ગુરુજી કહે છે કે આજકાલ દરેક ઘરમાં એક મંદિર હોય છે, પણ શું તમને ખબર છે કે તેમાં શું રાખવું જોઈએ અને શું નહીં? આ માહિતી તમારા પરિવારની તરક્કી અને માતા લક્ષ્મીના આશીર્વાદ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. જો તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ કે ચિત્ર ઉપરાંત આ ત્રણ મૂર્તિઓ રાખેલી છે, તો તમારી પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયો ધ્યાનથી જુઓ, કારણ કે આ માહિતી તમારા પરિવારને મુશ્કેલીઓથી બચાવી શકે છે. આ તે ગુપ્ત વાતો છે જેને લોકો ઘણીવાર અવગણી દે છે, પણ તેનું પાલન કરવાથી પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થઈ શકે છે. જો તમે આ વિડિયો પૂરો જોશો તો સમજી લેજો કે તમારા ઘરમાં સુખ, શાંતિ અને માતા લક્ષ્મીનો હંમેશા વાસ રહેશે. આજે પણ ઘણા લોકો મંદિરની સામે એવી ભૂલો કરી બેસે છે જે તેમને દુઃખ અને પરેશાનીઓ તરફ લઈ જાય છે. કેટલાક લોકો ઘરના મંદિરની સામે જ અનુચિત કાર્યો કરી દે છે. આ એક નકારાત્મક કર્મ છે જે પરિવારને મુશ્કેલીઓમાં મૂકી શકે છે. ઘણીવાર જોવા મળે છે કે પતિ પત્ની સાચા સમયનું ધ્યાન રાખ્યા વગર જ્યારે મન થાય ત્યારે ઘરના મંદિર પાસે પોતાની વચ્ચે વર્તન કરવા લાગે છે. એવા લોકો અજાણતા પોતાને અને પોતાના પરિવારને કષ્ટમાં મૂકી દે છે. આ જ રીતે પ્રિય ભક્તો, આ વિડિયોમાં અમે જાણીશું કે તે કઈ સાત વસ્તુઓ છે જેને તમારે તમારા ઘરના મંદિરમાં બિલકુલ ન રાખવી જોઈએ. તો ચાલો વગર સમય બગાડે આ મહત્વપૂર્ણ માહિતી તરફ આગળ વધીએ. વિડિયો છોડતા પહેલા જો તમારા ઘરમાં મંદિર છે અને તમે ભગવાનની પૂજા કરો છો તો આ વિડિયો જરૂર જુઓ. ધ્યાન રાખજો, ભૂલથી પણ તેને અધૂરો ન છોડો, કારણ કે તેના પ્રભાવથી તમારા ઘરની ખુશહાલી અને સમૃદ્ધિ પર અસર પડી શકે છે.
વિડિયોને હલકે લેવાની ભૂલ ન કરો. તો ચાલો પ્રિય ભક્તો, વગર તમારો સમય વેડફ્યા આજની આ મહત્વપૂર્ણ માહિતી શરૂ કરીએ. પ્રિય ભક્તો, પૂજા ઘરમાં કેટલીક વસ્તુઓ રાખવાનું ખૂબ મહત્વ હોય છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ આવે તો એ જરૂરી છે કે તમે તમારા પૂજા ઘરમાં સાચી વસ્તુઓ રાખો. શાસ્ત્રો અનુસાર જો પૂજા ઘરમાં કેટલીક અશુભ વસ્તુઓ રાખવામાં આવે તો તે તમારા ઘરના વાતાવરણને નકારાત્મક બનાવી શકે છે અને માતા લક્ષ્મી પણ એવા ઘરથી દૂર થઈ જાય છે. આજે અમે તે વિશેષ વસ્તુઓ વિશે જાણીશું જેનું પૂજા ઘરમાં હોવું ખૂબ જરૂરી છે. જો તમે ઘરમાં સુખ અને સમૃદ્ધિની કામના કરો છો તો આ ત્રણ વસ્તુઓ પૂજા ઘરમાં જરૂર રાખો. સ્વયં ભગવાન શ્રીકૃષ્ણે પણ કહ્યું છે કે દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક નાનું પૂજા ઘર કે મંદિર બનાવવું જોઈએ, જ્યાં તે પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ અનુસાર પોતાના પ્રિય દેવી દેવતાઓના ચિત્રો, પૂજા સામગ્રી અને અન્ય મહત્વપૂર્ણ વસ્તુઓ રાખી શકે. પણ આપણા શાસ્ત્રોમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે જેટલું કેટલીક વસ્તુઓને મંદિરમાં રાખવું શુભ છે, એટલું જ કેટલીક વસ્તુઓને રાખવું અશુભ પણ હોઈ શકે છે. કેટલીક એવી વસ્તુઓ હોય છે જેનાથી ઘરમાં નકારાત્મકતા રહે છે, પરિવારમાં ઝઘડા થાય છે અને ધનનું નુકસાન થઈ શકે છે. આ વિડિયોમાં અમે તે જ અશુભ વસ્તુઓ વિશે જાણીશું જેને લોકો ઘણીવાર અજાણતા પોતાના ઘરના મંદિરમાં રાખી દે છે. જો તમારા ઘરના મંદિરમાં પણ એવી વસ્તુઓ રાખેલી છે તો તેને તરત ત્યાંથી હટાવી દો અને ક્યાંક બીજે સ્થાને રાખી દો, પણ ભૂલથી પણ પૂજા ઘરમાં ન રાખો. કેટલાક લોકો એટલા માટે આવું કરે છે કારણ કે તેમને લાગે છે કે આ વસ્તુઓ ધાર્મિક છે અને તેમની પૂજા કરવી જોઈએ. પણ સત્ય એ છે કે આ વસ્તુઓને મંદિરમાં રાખવાથી તમારા ઘરનું વાતાવરણ નકારાત્મક બની શકે છે અને એ પરિવાર માટે હાનિકારક થઈ શકે છે. તો પ્રિય ભક્તો, આ વિડિયોમાં અમે જાણીશું કે તે કઈ વસ્તુઓ છે જેને તમારે તમારા પૂજા ઘરમાંથી હટાવીને ક્યાંક બીજે રાખી દેવી જોઈએ. ધ્યાનથી જુઓ અને સમજો કે શું તમારા ઘરના મંદિરમાં કોઈ એવી વસ્તુ તો નથી રાખેલી જે તમારી પરેશાનીઓનું કારણ બની રહી છે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હતું કે કળિયુગમાં લોકો કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક માનીને તેમની પૂજા કરશે, જ્યારે શાસ્ત્રોમાં તેને વર્જિત ગણવામાં આવ્યું છે.
આ ભવિષ્યવાણી તેમણે પહેલા જ કરી દીધી હતી. આજકાલ લોકો ભટકી જાય છે અને ખોટી વસ્તુઓને ધાર્મિક માનીને પૂજા કરવા લાગે છે. ભગવાન શ્રીકૃષ્ણ અનુસાર આપણા દેશની પરંપરા માટી સાથે જોડાયેલી છે, તેથી પૂજા ઘરમાં પરંપરાગત માટીનો દીપક જરૂર હોવો જોઈએ. જો તમે માટીનો દીપક ન રાખી શકો તો ધાતુના દીપકનો ઉપયોગ કરો. અને જો તમારી ભગવાનમાં ગહન આસ્થા છે તો તમે ઉપલાનો દીપક જલાવીને તેમાં ગોળ અને ઘી નાખી શકો છો. આનાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. હવે ભક્તો, આગળની મહત્વપૂર્ણ માહિતી આપતા પહેલા તમારી પાસે એક વિનંતી છે. જો તમે આ ચેનલ પર નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને લાઇક જરૂર કરો. સાથે જ કોમેન્ટ બોક્સમાં તમારી રાશિ જરૂર લખો, કારણ કે અમે તમારી રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને દૂર કરવા માટે અમે સરળ અને અસરકારક ઉપાય પણ જણાવીએ છીએ. તેથી તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. ભક્તો, હવે અમે તે વસ્તુઓ વિશે જાણીશું જે પૂજા ઘરમાં જરૂર હોવી જોઈએ. સૌથી પહેલા સ્વસ્તિક, જે ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તમે તેને રોડીથી બનાવી શકો છો. ત્યાર પછી આવે છે કળશ. ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. પૂજા ઘરમાં રોડી અને કુમકુમથી સ્વસ્તિક બનાવીને કળશ જરૂર રાખો. આનાથી ઘરમાં ધન, વૈભવ અને શાંતિ રહે છે. ત્રીજી વસ્તુ છે શંખ. શંખ સમુદ્ર મંથનના ચૌદ રત્નોમાંથી એક છે અને એ માતા લક્ષ્મીને અત્યંત પ્રિય છે. શંખની ધ્વનિથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેનાથી ઘરમાં સમૃદ્ધિ રહે છે. પછી આવે છે ઘંટી. જ્યારે ઘરના મંદિરમાં ઘંટી વાગે છે તો વાતાવરણ શુદ્ધ અને પવિત્ર થાય છે. આનાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના દ્વાર ખુલે છે. આ ઉપરાંત શંખ, ગોમતી ચક્ર અને જળ રાખવું પણ ખૂબ શુભ માનવામાં આવે છે. શંખથી ભગવાનનો આશીર્વાદ મળે છે, ગોમતી ચક્રથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જળ રાખવાથી ઘરની ઉર્જા શુદ્ધ થાય છે. ધ્યાન રાખો કે આ જળને નિયમિત રૂપે બદલતા રહો અને શંખ તથા ગોમતી ચક્રને પણ સાફ રાખો.
જેથી ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક રહે. હવે શિવલિંગ વિશે વાત કરીએ. જો તમે ઘરમાં શિવલિંગ રાખો છો તો એ અત્યંત પવિત્ર માનવામાં આવે છે, પણ ધ્યાન રાખો કે શિવલિંગને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો. તેને એવા સ્થાને રાખો જ્યાં વધુ હલચલ ન હોય અને તે હંમેશા સ્વચ્છ રહે. આનાથી પૂજાનો પ્રભાવ વધુ લાભકારી થાય છે. હવે અમે તે વસ્તુઓ વિશે વાત કરીશું જેને પૂજા ઘરમાં ન રાખવી જોઈએ. સૌથી પહેલા ગણેશજીની વિષમ સંખ્યામાં મૂર્તિઓ. પૂજા ઘરમાં ગણેશજીની મૂર્તિઓ ત્રણ કે પાંચની સંખ્યામાં ન રાખો. બે ગણેશજીની મૂર્તિઓ રાખવી શુભ માનવામાં આવે છે. જો તમે તમારા મંગળની કામના કરો છો તો ગણેશજીની મૂર્તિને મુખ્ય દ્વાર પર અંદરની તરફ મુખ કરીને રાખો, બહારની તરફ નહીં. બીજી વસ્તુ છે તૂટેલા ચોખા. પૂજા ઘરમાં ક્યારે પણ તૂટેલા ચોખા ન રાખો, કારણ કે તે નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જૂના ચઢાવેલા ચોખા પણ વધુ સમય સુધી ન રાખવા જોઈએ, તેને સમયાંતરે હટાવી દેવા જોઈએ. ત્રીજી વસ્તુ છે પૂર્વજોના ચિત્રો. પૂજા ઘરમાં મૃત પૂર્વજોના ચિત્રો રાખવા અશુભ માનવામાં આવે છે, કારણ કે મૃતકોનું સ્થાન દેવતાઓની બરાબરીમાં નથી હોતું. તેને અલગ સ્થાને રાખવું જોઈએ, જેથી પૂજા ઘરની પવિત્રતા જળવાઈ રહે. આનાથી ઘરના વાતાવરણમાં નકારાત્મકતા આવી શકે છે. ચોથી વસ્તુ છે સાધુ સંતોની મૂર્તિઓ. જો તમે કોઈ સાધુ સંતને માનો છો તો તેમનું ચિત્ર દિવાલ પર લગાવી શકો છો, પણ પૂજા ઘરમાં ન રાખવું જોઈએ. એ જ રીતે ભૈરવજી, શનિદેવ અને કાળી માતાની મૂર્તિઓ પણ પૂજા ઘરમાં ન રાખવી જોઈએ. સાથે જ માતા લક્ષ્મીની ઊભી મુદ્રામાંની મૂર્તિઓની પૂજા પણ ન કરવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. ભક્તો, ધ્યાન રાખો કે ઘરના પૂજા મંદિરમાં એક કરતાં વધુ દેવી દેવતાઓના ચિત્રો કે મૂર્તિઓ ન રાખવી જોઈએ. આનાથી પૂજાની ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને તેનો પ્રભાવ ઓછો થઈ શકે છે. એક જ દેવી દેવતાનું ચિત્ર કે મૂર્તિ રાખો, જેથી પૂજા વખતે તેમની ઉર્જા સાચી રીતે તમારા જીવનમાં પહોંચે. તૂટેલી મૂર્તિઓ ન રાખવી જોઈએ. ભગવાનની મૂર્તિઓ અને ચિત્રો હંમેશા સારી સ્થિતિમાં રાખો. જો કોઈ મૂર્તિ કે ચિત્રમાં કોઈ તૂટફૂટ થઈ જાય તો તેને તરત પૂજા સ્થળમાંથી હટાવી દો. તૂટેલી મૂર્તિઓ ઘરની ઉર્જાને નકારાત્મક બનાવી શકે છે.
અને પૂજા સ્થળની પવિત્રતા પણ ઓછી કરી શકે છે. તો આ છે તે વસ્તુઓ જે તમારા પૂજા ઘરમાં ન હોવી જોઈએ. આ નાની નાની વાતોનું ધ્યાન રાખીને તમે તમારા ઘરને સુખ, સમૃદ્ધિ અને આશીર્વાદથી ભરી શકો છો. ભક્તો, આગળની માહિતી તમને જણાવીએ. હવે અમે પૂજા મંદિર સાથે જોડાયેલા કેટલાક જરૂરી નિયમો વિશે જાણી લઈએ. પહેલી વાત, પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા ખૂબ શુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી તમારી આસપાસ સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. જો કે જો પશ્ચિમ દિશામાં બેસીને પૂજા કરવી હોય તો પણ કરી શકો છો, પણ પૂર્વ દિશામાં બેસવું વધુ લાભકારી છે. ઘરની સીડીઓની પાસે પૂજા ઘર બનાવવું સારું નથી માનવામાં આવતું. આવું કરવાથી પૂજા સ્થળમાં નકારાત્મક ઉર્જા આવી શકે છે. તેથી કોશિશ કરો કે પૂજા ઘરને ઘરના શાંત અને એકાંત સ્થાને બનાવો. ભગવાનનું આસન હંમેશા ઊંચું હોવું જોઈએ, એટલે કે જ્યાં તમે બેસો છો તેનાથી ભગવાનનું સ્થાન ઓછામાં ઓછું દસથી અગિયાર ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની મૂર્તિ કે પ્રતિમાને જમીન પર રાખવી અશુભ માનવામાં આવે છે. તેથી તેમનું આસન ઊંચું રાખો, જેથી પૂજા સ્થળમાં સકારાત્મક ઉર્જા રહે અને ઉર્જાનો પ્રવાહ સાચી દિશામાં થાય. જ્યારે તમે પૂજા કરો તો હંમેશા કોઈ ચટાઈ કે કાર્પેટ પર બેસો. આનાથી ન માત્ર તમને આરામ મળશે, પણ પૂજામાં તમારી એકાગ્રતા અને મનોબળ પણ વધશે. ધ્યાન રાખો કે તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોય, કારણ કે આવું કરવાથી શ્રદ્ધા અને સન્માનની ભાવના મજબૂત થાય છે. પૂજા ઘરમાં ક્યારે પણ સડેલા, ગળેલા કે મુરઝાયેલા ફૂલો ન રાખવા જોઈએ. એવા ફૂલોને પૂજામાં સામેલ કરવું અશુભ માનવામાં આવે છે. હંમેશા તાજા અને ખીલેલા ફૂલોનો જ ઉપયોગ કરો. જ્યારે ફૂલ મુરઝાઈ જાય તો તેને માટીમાં દાટી દો, જેથી ઘરમાં નકારાત્મક ઉર્જા ન ફેલાય અને પવિત્રતા જળવાઈ રહે. ક્યારે પણ તમારા સુવાના ઓરડામાં પૂજા ઘર ન બનાવો. જો સુવાના ઓરડામાં મંદિર બનાવવું જરૂરી હોય તો ખાતરી કરો કે રાત્રે મંદિરને ઢાંકીને રાખો. તમે મંદિર પર પડદો પણ લગાવી શકો છો, જેથી ત્યાંથી નીકળતી સકારાત્મક ઉર્જા તમારી સુવાની જગ્યાને અસર ન કરે. સનાતન પરંપરા અનુસાર પૂજા કરતી વખતે કાળા કપડાં ન પહેરવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળા કપડાં પહેરવાથી મનમાં નકારાત્મકતા આવી શકે છે, જે પૂજાની ઉર્જાને અસર કરી શકે છે.
તેથી હંમેશા હળવા અને શુભ રંગના કપડાં પહેરો, જેથી મનમાં શાંતિ અને સકારાત્મકતા રહે. તો ભક્તો, આ કેટલાક જરૂરી નિયમો હતા જેનું પાલન કરીને તમે તમારા પૂજા સ્થળને વધુ પવિત્ર અને અસરકારક બનાવી શકો છો. આ નિયમોનું પાલન કરો અને તમારા જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાનો અનુભવ કરો. હવે ભક્તો, વિડીયોમાં આગળની માહિતી જણાવતા પહેલા, જો અત્યાર સુધી તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ નથી લખ્યું તો તરત લખો. ચાલો ભક્તો, હવે અમે પૂજા મંદિરમાં દીવો કરવા સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ નિયમો વિશે જાણી લઈએ. દીપક જલાવવું એ ખૂબ જ શુભ કાર્ય માનવામાં આવે છે, પણ તેને સાચી રીતે કરવું અત્યંત જરૂરી છે. સાચી રીતે દીપક જલાવવાથી ભગવાનની કૃપા મળે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. દીપકનું સ્થાન ખૂબ મહત્વપૂર્ણ છે. દીપકને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો, જેથી તેની રોશની ભગવાનના આશીર્વાદ અને કૃપાનું પ્રતીક બને. આનાથી દીપકનો પ્રકાશ તમારા પૂજા સ્થળને પવિત્ર અને ઉર્જાથી ભરપૂર રાખે છે. હિન્દુ ધર્મમાં દીપક જલાવવાના કેટલાક ખાસ નિયમો જણાવવામાં આવ્યા છે, જેમ કે ક્યારે પણ ખંડિત દીપક ન જલાવવો જોઈએ. ખંડિત દીપકથી પૂજા અપવિત્ર થઈ શકે છે. પૂજા કરતી વખતે બે દીપક એકસાથે ન જલાવવા જોઈએ. આવું કરવાથી ઉર્જાનું સંતુલન બગડી શકે છે અને પૂજાનો અસર ઓછો થઈ શકે છે. તેલ અને ઘીનો દીપક એકસાથે ન જલાવવો જોઈએ. આ બંનેની ઉર્જા અલગ અલગ હોય છે અને આવું કરવાથી પૂજાની શક્તિ પર નકારાત્મક અસર પડી શકે છે. દીપકને હંમેશા તે સમયે જલાવવો જોઈએ જ્યારે ભગવાન જાગૃત હોય, જેમ કે સવાર અને સાંજના સમયે. સવારે પૂજા કરતી વખતે દીપક જલાવો અને પછી સાંજની આરતી માટે પણ દીપક જલાવો. આ સમય પૂજા અને ધ્યાન માટે શ્રેષ્ઠ હોય છે. vastushastra અનુસાર ઘીનો દીપક હંમેશા ડાબી બાજુએ અને તેલનો દીપક જમણી બાજુએ રાખવો. આ પ્રકારે દીપકને સાચી દિશામાં રાખવાથી પૂજા સ્થળમાં ઉર્જાનું સંતુલન રહે છે અને ઘરમાં સકારાત્મક પ્રભાવ આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીપકને ક્યારે પશ્ચિમ દિશામાં ન રાખવો જોઈએ. પશ્ચિમ દિશાને નકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આ દિશામાં દીપક રાખવાથી પૂજાનો પ્રભાવ ઓછો થઈ શકે છે. દીપકને હંમેશા ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો, કારણ કે આ દિશાઓ પૂજામાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ કરે છે અને તમારી પૂજાને ફળદાયી બનાવે છે.
દીપક જલાવતી વખતે ધ્યાન રાખો કે તેની વાટનું મુખ હંમેશા પૂર્વ કે ઉત્તર દિશા તરફ હોય. આ દિશા સકારાત્મક ઉર્જાની દિશા માનવામાં આવે છે અને આનાથી તમારી પૂજામાં શક્તિ અને પ્રભાવ વધે છે. સાથે જ જ્યારે તમે દીપક જલાવો તો ધ્યાન રાખો કે ઘીના દીપકમાં રૂની વાટ અને તેલના દીપકમાં લાલ મૌલીવાળી વાટનો ઉપયોગ કરો. નવરાત્રિના સમયે ખાસ ધ્યાન રાખો કે મા દુર્ગા અને મા લક્ષ્મીની સામે ગોળ વાટવાળો દીપક ન જલાવો. આનાથી પૂજામાં અનિષ્ટ પ્રભાવ ઉત્પન્ન થઈ શકે છે. ઘીનો દીપક જલાવ્યા પછી તરત જ તેલનો દીપક ન જલાવો. બંને દીપકો વચ્ચે થોડું અંતર હોવું જોઈએ, જેથી વાતાવરણમાં શુદ્ધતા અને સંતુલન રહે. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો કૃપા કરીને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવો. અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો અને ઈચ્છો છો કે તેમના આશીર્વાદથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે તો વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. આનાથી અમારી આવનારી વિડિયો સૌથી પહેલા તમારી પાસે પહોંચશે. ધન્યવાદ.